નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે બે વાત કરવાની છે. એક તો અત્યારે જે ધાણાનો પાક છે એની અંદર જે રોગ આવ્યો છે એના વિશે વાત કરવાની છે. જે મગનું વાવેતર કરતા હોય ઉનાળુ મગ, તો એના વિશે પણ થોડીક માહિતી આપવાની છે. સૌપ્રથમ આપણે વાત કરશું ધાણાના પાકની, કેમ કે ચાલુ વર્ષે જોવા જઈએ તો છેલ્લા 5 વર્ષની સરખામણીએ ધાણાનું વાવેતર ઘટ્યું છે. છતાં પણ આપણું રાજ્ય મોટું છે, અનેક જગ્યાએ ખેડૂત ભાઈઓએ ધાણાના પાકનું વાવેતર પણ કરેલું છે. ધાણા છે અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમમાં નજીક આવી ગયા છે, એટલે થોડા દિવસની અંદર એનું હાર્વેસ્ટિંગ કરવાનું થશે. પણ ધાણાની અંદર અત્યારે બે પ્રકારની સમસ્યા આવી છે. એક તો છે પાવડી મીંડું એટલે જે સફેદ ચારોળી છે એ છે, અને એક છે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે જે ધાણાને જે ઉપરથી ફ્લાવરિંગ હશે એ આપણે સુકાતું હશે ને એની અંદર કાળી ચરમી જેવું આપણે દેખાતું હશે. હવે ધાણાની અંદર જો આ હોય ને આપણે ઈલાજ કરવાનો હોય તો પહેલાં તો આપણે ધ્યાન એ રાખવાનું છે જે ધાણાની અંદર આપણે દવાનો છંટકાવ કરવો છે. અત્યારે જે આ ફૂગ છે, આ ફૂગથી આપણે ધાણાને બચાવવાના છે. એ ધાણા કદાચ 10-12 દિવસ કરતાં વધારે ઉભેમ હોય તો જ એમાં ખર્ચો કરવાનો. જો આપણે 8-10 દિવસની અંદર જ એનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય તો કોઈ ખર્ચો કરવાનો મતલબ નથી. પણ જે ખેડૂત ભાઈઓના ધાણા પાછતરા વાવેલા છે, હજી ઉભેમ છે, એ ખેડૂત ભાઈઓ ખાસ ધ્યાન રાખવાનું. જે સફેદ ચારોળી છે, અત્યારે જે સફેદ ચારોળી જે ધાણાની અંદર દેખાતી હોય તો એની અંદર ઝોલ ગ્રુપનું કોઈ પણ કન્ટેન્ટ વાપરી શકાય છે. જો આપણે પેસ્ટિસાઇડ, કેમિકલ પેસ્ટિસાઇડનો વપરાશ કરતા હોય તો ઝોલ ગ્રુપની અંદર દાખલા તરીકે હેક્ઝાકોનાઝોલ છે, ડાયફેનાકોનાઝોલ છે, પ્રોપિકોનાઝોલ છે વગેરે, જેની પાછળ ઝોલ આવે એવું કોઈ પણ કન્ટેન્ટ છે એ સારી કંપનીનું લઈ અને છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને આ સફેદ ચારોળી છે ને એની અંદરથી આપણે રાહત મળી શકે. એ સાથે જે છે અલ્ટરનેરિયા બ્લાઇટ એટલે કે જે ઉપરથી ફૂમકા જે કાળા પડતા હશે, સુકાતા હશે, આ ટાઈપનો જે ધાણાની અંદર સુકારો હોય તો એની અંદર કોઈ પણ કોન્ટેક્ટ ફૂગનાશકનો છંટકાવ કરવો જોઈએ. દાખલા તરીકે મેટાલિક્સિલ મેન્કોજેબ છે અથવા એકલું મેન્કોજેબ છે અથવા ક્લોરોથાલોનિલ છે અથવા એઝિસ્ટ્રોબિન ક્લોરોથાલોનિલ છે. આવા જે અલગ અલગ કંપનીના જે કન્ટેનો આવતા હોય, કોઈ પણ સારી કંપનીનો આમાંથી એક કન્ટેન્ટ છાંટવું જોઈએ. એટલે જે સફેદ ચારોળી હોય એમાં ઝોલ ગ્રુપનું ડાયફેનાકોનાઝોલ છે, હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, પ્રોપેકોનાઝોલ છે, કોઈ પણ સફેદ ચારોળી માટે ઝોલ ગ્રુપને એક છંટકાવ કરવાનો. અને જે અત્યારે આગોતરો સુકારો છે, જે કાળું પડીને છોડ સુકાઈ રહ્યો છે, ઉપરથી એના ફૂમકા બળી રહ્યા છે, એની અંદર મેટાલિક્સિલ મેન્કોજેબ અથવા મેન્કોજેબ અથવા તો ક્લોરોથાલોનિલ આવા કન્ટેન્ટનો વપરાશ કરવો જોઈએ. જો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોય તો આપણે છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ છે એ કરી શકીએ, પણ એની અંદર પરિણામ મળતા ખૂબ લાંબુ સમય લાગશે. કેમ કે અત્યારે તાત્કાલિક જો પરિણામની જરૂર હોય તો તાત્કાલિક ધોરણે આપણે પ્રાકૃતિકની અંદર એનું પરિણામ ન પણ મળે, આવું બની શકે. એટલે ધાણાની અંદર આ સમસ્યા છે એમાં ઈલાજ કરી શકો. બીજું, અત્યારે જે ઉનાળુ પાકનું વાવેતર ઘણા બધા ખેડૂત ભાઈઓ કરતા હશે, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો હજુ પણ જે રાત્રિનું તાપમાન છે એ 18 ડિગ્રી કરતાં નીચું છે, એટલે હજુ પણ રાહ જોવામાં આવે અને મોડું વાવેતર કરવામાં આવે તો સારું રહેશે. છતાં પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ છે અત્યારે મગનું વાવેતર કરતા હશે. મગની અંદર પણ અલગ અલગ ઘણી બધી વેરાયટી આવે છે. જે વેરાયટીનું આપણે વાવેતર કરતા હોય, મગની અંદર ખાસ કરીને પાયાના ખાતર જો આપણે આપતા હોય તો એની અંદર ફોસ્ફરસનું પ્રમાણ મળે એવા ખાતરોનો વપરાશ કરવો જોઈએ. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે કેમિકલ ફર્ટિલાઇઝર નથી વાપરવાનું, છાણિયું ખાતર વાપરતા હોય તો બધા કરતાં બેસ્ટ છે. ઓર્ગેનિક ફર્ટિલાઇઝર પણ ઘણી બધી કંપનીના પ્રાઇવેટ કે જે ઝેર મુક્ત હોય છે, એમાં કોઈ કેમિકલ નથી હોતું, એવા કેમિકલ વગરના ઓર્ગેનિક ફર્ટિલાઇઝર પણ ઘણી બધી કંપનીના સારા આવે છે, એ પણ વાપરી શકાય. જોકે જે ઓર્ગેનિક રીતે આપણે કરતા હોય છે, કેમિકલની અંદર એવું બનતું હોય છે, કેમિકલ ફર્ટિલાઇઝરનું રિઝલ્ટ એકદમ ફાસ્ટ તમને દેખાશે, જ્યારે ઓર્ગેનિકનું રિઝલ્ટ છે ને એ નરી આંખે જોઈ ન શકાય, પણ લાંબે ગાળે ઓર્ગેનિક છે આપણી જમીન માટે, આપણા પાક માટે ફાયદારૂપ હોય છે. જ્યારે કેમિકલ છે ને એ ડાયરેક્ટ તમને દેખાય કે અડધા ખેતરમાં નાખો, અડધામાં ન નાખો તો એકદમ સાંધો પડી જાય એ ટાઈપનું તમને નરી આંખે દેખાતું હશે. જ્યારે ઓર્ગેનિકની અંદર લાંબે ગાળે પરિણામ મળતું હોય છે, પણ પરિણામ ચોક્કસથી સારું મળતું હોય છે. હવે ઓર્ગેનિક કરતા હોય તો બધા કરતાં બેસ્ટ કોઈ ઓર્ગેનિક ખાતર કોઈ પ્રાઇવેટ કંપનીનું વાપરો અથવા તો છાણિયું ખાતર વાપરો, પાછળથી આપણે જીવામૃત રેગ્યુલર આપતા હોય એ કરવામાં આવે તો બધા કરતાં બેસ્ટ. જે ખેડૂત ભાઈઓ કેમિકલ ફર્ટિલાઇઝર વાપરે છે એ ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ રહેશે કે કેમિકલ ફર્ટિલાઇઝર દાખલા તરીકે તમે ડીએપી અથવા તો એનપીકે 12-32-16 વાપરતા હોય તો એ પણ વાપરી શકો છો, કેમ કે એની અંદર પણ ફોસ્ફરસ આવે છે. એટલે મગની અંદર ડીએપી એનપીકે પણ વાપરી શકાય, પણ એની સાથોસાથ સિંગલ સુપર જે આવે છે એ પણ જો આપવામાં આવે તો ફોસ્ફરસનું પ્રમાણ વધારે રહેશે ને મગ માટે અનુકૂળ આવશે. એટલે સિંગલ કોઈ પણ ખાતર ન આપવું. દાખલા તરીકે ડીએપી આપો છો અથવા તો એનપીકે આપો છો, એની સાથે સાથે સિંગલ સુપર જે ખાતર આવે છે એ પણ આપવું, જેથી કરીને આપણે ફોસ્ફરસનું પ્રમાણ વધારે મળે ને એવો આપણે પ્રયત્ન કરવો ને એવા ખાતરો અત્યારે મગની અંદર આપવા જોઈએ, આવું મારું ચોક્કસ ભલામણ છે. બીજા નંબરની અંદર મગની સાથોસાથ ઘણા બધા ભાઈઓ છે એ તલનું વાવેતર પણ અત્યારે કરતા હશે. જો ઉનાળુ તલનું વાવેતર કરતા હોય તો એની અંદર પણ પાયાના ખાતર તરીકે બે તત્વો ખાસ મળે ને એવો આગ્રહ રાખવાનો, જેની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ. દાખલા તરીકે તમે ડીએપી આપો તો એની અંદર 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ મળે છે. જ્યારે એનપીકે આપણે આપીએ છીએ તો 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ મળતું હોય છે, એટલે એને 12-32-16 કહેવામાં આવે છે. એટલે તમે ડીએપી એનપીકે છે એ પણ તલની અંદર આપી શકો છો અને એ આપ્યા પછી પાછળથી કન્સોટિયા બેઝ જો કોઈ એનપીકેના કન્સોટિયા આવતા હોય તો એ પણ આપવા જોઈએ, જેથી કરીને તલની અંદર એનું પણ પરિણામ સારું મળે. એટલે એક કરતાં વધારે ખાતર છે ને એ ઉનાળાની અંદર આપવામાં આવે તો સારું રહેશે. ખાસ કરીને મગની અંદર વધારે પડતા ફોસ્ફરસ મળે અને તલની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ બંને તત્વો વધારેમાં વધારે મળે, આવા ખાતરો આપવાથી આપણે ઉનાળુ મગ હોય કે તલ હોય એની અંદર સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. એટલે ખાસ કરીને ધાણાના પાકની અત્યારે સમસ્યા છે એના વિશે ચર્ચા કરી અને મગ અને તલની જે વાવેતર કરવાનું છે એના વિશેની ખાતર વિશેની ચોક્કસથી માહિતી આપી છે. હવે વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવું, જેથી કરીને અન્ય મિત્રોને પણ માહિતી મળી શકે અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.